ખેલ મહાકુંભ 2025માં પાદરાની ડીસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ યોગાસન ચેમ્પિયનશિપમાં તાલુકા કક્ષાએ પોતાનું સ્કૂલનું નામ રોશન કર્યું છે. રાજ્ય સરકાર દ્વારા હાલ ખેલ મહાકુંભ 2025 ચાલી રહ્યો છે, જેના ભાગરૂપે પાદરાના અલગ અલગ સેન્ટર શાળાઓમાં ખેલ મહાકુંભ અંતર્ગત વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે. જેમાં પાદરાની મોબા વાકડ હાઈસ્કૂલમાં યોજાયેલ યોગાસન ચેમ્પિયનશિપમાં ડીસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલમાં અંડર 14, 17 અને ઓપન એજ ચેમ્પિયનશિપમાં વિદ્યાર્થી અને શિક્ષકોએ બાજી મારી છે. જેમાં અંડર 14માં યુગ ધોબી, નક્ષ ત્રિવેદી, ધ્યાન પટેલ, મેશ્વા જોશી, રિશ્વી પટેલ, જીલ પટેલ તેમજ અંડર 17માં હેરી પટેલ અને ઓપન એજમાં જૈસ્મીના બેન જોશી સહિત તમામ લોકોએ બાજી મારી પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંકે ડીસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલનું નામ રોશન કર્યું હતું. સ્કૂલ દ્વારા આજે તમામ વિદ્યાર્થી અને શિક્ષકોનું ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. સંગીતના તાલ અને ફૂલોના વરસાદ સાથે બાળકો અને શિક્ષકોનું સ્કૂલમાં સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્કૂલના સંચાલક વિરલ પટેલ પણ ખાસ ઉપસ્થિત
શિક્ષણ જગતમાં આગવું નામ એટલે ડીસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલ. ડીસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલના સ્ટુડન્ટ્સોએ અમને ફરી એક વખત ગૌરવ અપાવ્યું છે. સરકાર દ્વારા જે ખેલ મહાકુંભની મુહિમ ચાલી રહી છે, ખેલ મહાકુંભ ચાલી રહ્યા છે, તેમાં ગત વર્ષની જેમ આ વર્ષે પણ અમારી શાળાના બાળકોએ, 10 જેટલા વિદ્યાર્થીઓને અમારા કોચ જૈસ્મીના મેડમે પણ ભાગ લીધેલ હતો. ગત વર્ષે અમારા બાળકોએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક મેળવી અને શાળાને ગૌરવ અપાવ્યું હતું. તે જ રીતે આ વર્ષે પણ શાળામાંથી 10 જેટલા વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો. અલગ અલગ કેટેગરીમાં અંડર 14, અંડર 17 અને ઓપન કેટેગરીમાં ભાગ લીધો હતો. તમામ કેટેગરીમાં અમારી શાળાના બાળકો નંબર લઈ અને શાળાને સુંદર ગૌરવ અપાવ્યું છે. તે બદલ શાળાના બાળકોનો અને એના કોચનો અમે શાળા વતી આભાર માનીએ છીએ અને ભવિષ્યમાં આગળ ખેલમાં પણ બાળકો વધે તેવા તમામ પ્રયત્નો અમે શાળા તરફથી કરીએ છીએ. Thank you.
Gujarat sports authority દ્વારા ખેલ મહાકુંભનું જે આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં અમારી ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલના છોકરાઓએ લગભગ 11 જેટલા વિદ્યાર્થીઓએ under 14, under 17, girls, boys દરેકે ભાગ લઈ અને શાળાનું નામ રોશન કર્યું છે. તેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક મેળવી અને અમારી શાળાનું નામ તેમજ ગુજરાત રાજ્યનું નામ રોશન કરેલ.